વધુ એક ચોરાઉ મોટરસાયકલ સાથે એકને ઝડપી પાડતી ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમ. સિલ્વર કલરની મોટરસાયકલ નંબર પ્લેટ વગરની લઈને ભાવનગર ક્રેસન્ટ સર્કલથી ગાંધી સ્મૃતિ પાછળ હરિયાળા પ્લોટમાં જવાના ખાંચા પાસે એક શખ્સ ઊભો છે. તેની પાસે રહેલ મોટરસાયકલ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. તેવી બાતમી મળતા ટીમ બાતમીવાળી જગ્યાએ જઈને તપાસ કરતા મોટરસાયકલ સાથે આ શખ્સ હાજર મળી આવેલ. આ મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા તેના મિત્ર રાજેશ ઉર્ફે રવિ મોહનભાઈ પારવાણી, રહે સંતોષી પ્રોવિઝન સ્ટોરની બાજુમાં, સિંધુનગર, ભાવનગરવાળા પાસેથી પાંચેક મહિના પહેલા અમદાવાદથી લીધેલ હતું, જે મોટરસાયકલના કાગળો તે પછી આપશે તેમ વાત કરેલ, પણ હજુ સુધી મોટરસાયકલના કોઈ કાગળો આપેલ નહીં, જે મોટરસાયકલ પોતે વાપરતો હોવાનું જણાવેલ. જે અંગે કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે તેને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. આ અંગે અમદાવાદ શહેર ચાંદખેડા પોલીસ સ્ટેશન જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ શખ્સ સુરેશ ઉર્ફે બબન હીરાલાલ રોહિડા, રહે સિંધુનગર, ભાવનગર. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.